જો આમ દેખાડો. હા, તો તમારે આપણે ઓર્ડર ઉપર દઈએ છીએ ઘી. તો તમારે લેવું હોય ઘી તો કોમેન્ટમાં જણાવજો. તો આપણું ઘી થઈ ગયું છે અટાણે તૈયાર. અને ગાળીને આ બે ગરણા રાખ્યા છે અને આને ગાળીને કેનમાં નાખવાનું. કેનમાં નાખી દીધું. તો તમારે કોઈને લેવું હોય તો કોમેન્ટમાં જણાવજો. તો આ ઘી ગીરનું દેશી છે, શુદ્ધ ઘી ગીરનું દેશી ભેંસનું છે. તમે આને આ ઘીને લઈને ટેસ્ટ કરી શકો છો. આની સુગંધ, આનો સ્વાદ અલગ આવે. ઓલું ઘી તમે દુકાનમાંથી લઈને અને ખાઈને ટેસ્ટ કરી શકો, અને આ આ લઈને ટેસ્ટ કરો, આમાં કંઈક અલગ અલગ સ્વાદ આવે. તો ઘી થાય છે આ હાગડાના સીરિયા પ્યોર, હાગડાનું સીરિયા છે પ્યોર. આ ઘી થાય છે સાંજે ઘીને ઘીને નહીં દૂધને દૂધને સાંજે જવરાવી દેવાનું. પછી એનું દહીં થાય, દહીંને દહીંને સાયમાં ફેરવી નાખવાનું એટલે માખણ થાય. માખણને તાવો પછી આ ઘી થાય. શુદ્ધ ઘી ગીરનું પ્યોર પ્યોર ઘી છે, આમાં કોઈ ભેળસેળ નહીં. તો આપણો આ ખાસો ખોરાક છે ઘી. આવું ઘી ગીર સિવાય ક્યાંય ન મળે શુદ્ધ. આ બટેટાના ને એવા ઘી ન હોય અહીંયા. એકદમ આમ તમે ખાવો ને તો એની સુગંધ જ કંઈક અલગ આવે, આની એનો સ્વાદ જ કંઈક અલગ આવે. આજ આપણો હાસો ખોરાક છે ને. આજ ગીરની હાસી મજા છે ને આજ ગીરની હાસી મોજ છે. અને આ આપણો હાસો ખોરાક છે. આ ખાવ તઈ તો.